chhotaudepur ના કવાંટ ખાતે કરા નદી પર આવેલ પુલ પર આમ આદમી પાર્ટીના નેતા અને આદિવાસી સમાજના લોકો પુલના ગાબડા પર ફૂલ ચઢાવી રામધૂન કરીને અનોખો વિરોધ નોંધાવ્યો છે. chhotaudepur ના કવાંટ પાસે કરા નદી પર જે 55 વર્ષ જૂનો bridge આવેલો છે, જેમાં bridge માં ગાબડું પડ્યું છે, પેરાફિટમાં વાંસ બાંધેલા છે અને વર્ષોથી નવા પુલની માંગણી કરવામાં આવે, પરંતુ સ્ટેટ આરએનબી વિભાગના અધિકારીઓ પુલ નવો બનાવવા માટે કામગીરીના હાથ ધરતા રોષે ભરાયેલા આદિવાસી સમાજના લોકો અને આમ આદમી પાર્ટીના લોકો તંત્રને જગાડવાનો અનોખો પ્રયાસ કરી રહ્યા છે.
આજે કવાંટ પુલ છે અમારું, એ ખૂબ જૂનું પુલ છે અને આજે આ પુલની એવી ખરાબ પરિસ્થિતિ છે કે ગંભીરા પુલની જે દુર્ઘટના બરોડામાં થઈ હતી એ જ દુર્ઘટના આજે અહીંયા રિપીટ થવાની છે. અને આ કોઈના કોઈ જે લોકોનો જીવ ચોક્કસ લેશે. આ સરકાર ગંભીર છે નહીં, એ લોકોના જીવથી રમે છે. આ પુલ એટલું જર્જરિત છે, એમના નેતાઓ, ભાજપના નેતાઓ આ અહીંયાથી ગુજરે છે, મંત્રીઓ અહીંયાથી ગુજરે છે, તો આ પુલ એમને દેખાતું નથી, સાંસદને દેખાતું નથી, ચાલુ બીજેપીના ધારાસભ્યોને દેખાતું નથી, જિલ્લા તાલુકા અને પંચાયત તાલુકાના જે સભ્યો છે ભાજપના એમને દેખાતું નથી. એટલી દુર્ઘટના થઈ શકે. આજે તમે જોઈ શકો આ એટલું ગંભીર અહીંયા એક આ ખાડો પડી ગયો છે. રાતે કોઈ ચડતો ચડતો આમાં મરી જાય, એ જીવનો કોણ જવાબદાર હશે? એમનો જીવ જતો રહ્યો તો ભાજપ સરકારની નિષ્કાળજીના લીધે પુલ બન્યું નથી જેતપુરનું અને આખું ડાયવર્ઝન કવાંટ રોડ પર આવી ગયું છે.
અમે માર્ગ અને મકાન જે ડિપાર્ટમેન્ટ છે તે ડિપાર્ટમેન્ટને અમે કહેવા માંગીએ છીએ કે અહીંયા જે પણ લાગુ પડતા અધિકારીઓ છે, માર્ગ મકાનને લગતા જે અધિકારીઓ છે અને અહીંના ધારાસભ્યો છે, અહીંના સાંસદ છે, અહીંના વિરોધ પક્ષના માજી નેતા છે, અહીંયા દરેક પ્રકારના નેતાઓ આજ સુધી થઈ ગયા છે અને ચાલુ ધારાસભ્યો છે, ચાલુ જે સરકાર છે એમને આજ સુધી દેખાયું નથી. અહીંયા એટલું મોટું ગાબડું પડી ગયું છે કે આખે આખું એક બાળક જતું રહે એટલું મોટું ગાબડું છે. એના સળિયા તો સદંતર દેખાય છે, નીચે પાણીનું પટ પણ દેખાય છે. તો આટલું મોટું ગાબડું પડવા છતાં પણ અહીંના લોકલ બોડીના અથવા તો તમામે તમામ ધારાસભ્યથી લઈને સ્ટેટથી મંત્રીઓ સુધીના માણસોને આજ સુધી આ માર્ગ મકાન ખાતાના દરેકે દરેક પુલમાં આ પ્રોબ્લેમ ઊભા થાય છે, તો આ લોકોને કેમ જોવામાં નથી આવતું?